ઝાલોદ તાલુકાના 14 ગામોના આદિવાસી ખેડૂત ભાઈ બહેનોની જમીન સસ્તા ભાવે સરકાર દ્વારા છીનવી લેવામાં આવતા અમારા ગરીબ આદિવાસીઓની જે મૂળભૂત સુવિધાઓ હતી તે આ દિલ્હી મુંબઈ કોરિડોર હાઈવેમાં છીનવાઈ જતા તે તમામ મૂળભૂત સુવિધા ઉપલબ્ધ કરવામાં આવે નહીં તો કોરિડોર હાઈવેનું કામ બંધ કરાવી દેવામાં આવશે તેવી જિલ્લા કલેક્ટર દાહોદને 14 ગામોના ખેડૂતોને સાથે રાખી ખેડૂત આગેવાન મુકેશભાઈ ડાંગી દ્વારા ચીમકી ઉચ્ચારેલ હતી. તે બાદ પણ કોઈ માંગ નહીં સ્વીકારતા મુકેશભાઈ ડાંગી દ્વારા ખેડૂતો સાથે મળી આ હાઈવેનું કામ બંધ કરાવી દેવામાં આવતા નેશનલ હાઈવેના અધિકારીઓ અને ઝાલોદ પ્રાંત અધિકારી શ્રી દ્વારા તમામ માંગોનું સર્વે કરાવવાનું જણાવતા કામ ચાલુ કરવા દેવામાં આવેલ હતું. જે બાદ નેશનલ હાઈવેના અધિકારીઓને સાથે લઈ મુકેશભાઈ ડાંગી દ્વારા 35 કિલોમીટર પગપાળા ચાલી 14 ગામોના ખેડૂતોને પડતી મુશ્કેલીઓ બાબતે સર્વે કરી તેની માહિતી સાથે વિડીયોગ્રાફી સાથે લિસ્ટ તૈયાર કરેલ હતું. જે લિસ્ટને તા. 03 ઓક્ટોબરના રોજ પ્રાંત અધિકારી ઝાલોદને આવેદનપત્ર મારફત આપવા અને તે મૂળભૂત સુવિધાઓ કેટલા સમયની અંદર ફરીથી ઉપલબ્ધ કરી દેવામાં આવશે તેની તમામ જવાબદાર અધિકારીઓ અને હાઈવે ઓથોરિટી તેમજ નેશનલ હાઈવેના અધિકારીઓ સહિત તમામ જવાબદાર ડિપાર્ટમેન્ટ તા. 7 ઓક્ટોબર સુધી લેખિત બાહેંધરી આપે નહીં તો તા. 14 ઓક્ટોબરના રોજથી જ્યાં સુધી તમામ મૂળભૂત સુવિધાઓ ઉપલબ્ધ ન થાય ત્યાં સુધી હાઈવેની કામગીરી બંધ કરાવી દેવામાં આવશે તેવી ચીમકી ભરી માંગ સાથે તા. 3 ઓક્ટોબરના રોજ સવારે 11 વાગ્યા કલાકે મોટી સંખ્યામાં ખેડૂતો સાથે પ્રાંત અધિકારી ઝાલોદને આવેદનપત્ર આપવા જવાબ માટે આજરોજ મીરાખેડી મુકામે અસરગ્રસ્ત 14 ગામના ખેડૂતોની આગોતરા આયોજનના ભાગરૂપે તેમ જે અંતર્ગત 14 ગામના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. જિલ્લા ચીફ અંબારામ કે ખાટ સાથે કપિલ બારિયા.
હમણાં શંકરભાઈ કીધું.